રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.
પીરની જય, બજરંગદાસ બાપાની જય.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
સત્સંગ રૂપી સિગ્નલ બતાવી લાઈન ક્લિયર થાય છે.
સત્સંગ રૂપી લાઈન બતાવે જાય છે.
સત્સંગ રૂપી સિગ્નલ બતાવી લાઈન ક્લિયર થાય છે. ધર્મ નીતિના પાટા ઉપર ગાડી દોડી જાય છે. ત્યાં પાટા ઉપર ગાડી
ધર્મના ઉપર ગાડી દોડી જાય છે.
ટિકિટ ટિકિટ કલેક્ટર કૃષ્ણ જેવા ગાડી દોડી જાય છે.
ટિકિટ કલેક્ટર કૃષ્ણ ભગવાન ગાડી ઉપડી જાય છે.
સીટી બજાવે સર્જનહાર, ગાડી ઉપડી જાય છે.
સીટી બજાવે સર્જનહાર, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
ગુરુ રૂપી ગોવિંદજી ગાડી લઈને જાય છે.
ગુરુ રૂપે ગોવિંદજી ગાડી લઈને જાય છે.
ગાર્ડ રૂપી ગોપાલ ભૈયા પાછળ બેસી જાય છે.
ગાર્ડ રૂપી ગોપાલ ભૈયા પાછળ બેસી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
એ બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
મોહન માસ્તર ટિકિટ માંગે, દોડમ દોડી જાય છે.
મોહન માસ્તર ટિકિટ માગે, દોડમ દોડી થાય છે.
ભક્તિ રૂપી ટિકિટ બતાવી મુસાફર મુસાફર થાય છે.
ભક્તિ રૂપી ટિકિટ બતાવી થાય છે.
મફત મુસાફર થાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
માયાનગરનું સ્ટેશન મોટું, ગાડી થંભી જાય છે.
માયાનગરનું સ્ટેશન મોટું, ગાડી થંભી જાય છે.
સતુસંગીએ બેસી રહ્યા, બીજા ઉતરી જાય છે.
સત્સંગી બેસી રહ્યા, બીજા ઉતરી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
મૃત્યુ લોકથી ગાડી ઉપડી વૈકુંઠમાં લઈ જાય છે.
એ મૃત્યુ લોકમાં ગાડી ઉપડી ગુણલાની જાય છે.
મુસાફરો સૌ સાથે મળીને ગુંડલા પ્રભુના ગાય છે.
મુસાફરો સાથે મળીને
ગુંડલા પ્રભુના ગાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.